નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. જેટલા પણ ઈ શ્રમ કાર્ડ ધારકો છે તો એમને હવે ફ્રી અનાજ મળી શકે છે. એનો પરિપત્ર પણ જાહેર થઈ ચૂક્યો છે. મિત્રો, ફ્રી અનાજ માટે અરજી કેવી રીતે કરવાની છે, શું શું ડોક્યુમેન્ટ જોશે, ક્યાં તમારે અરજી કરવાની છે, એનો પરિપત્ર શું છે, દરેકની વિગત આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તમે જોઈ શકો છો કે એનો પરિપત્ર Ministry of Labour and Employment તરફથી છે કે ration card to migrant labour. Okay, તો જેટલા પણ માઇગ્રન્ટ લેબર છે, એટલે કે જેટલા પણ ઈશ્રમ કાર્ડ ધારકો છે, એમને રેશનકાર્ડ મળવા બાબત. તો અહીંયા 7 ઓગસ્ટ 2023ના રોજનો પરિપત્ર પણ તમે જોઈ શકો છો. મિત્રો, પરિપત્રમાં દરેક વિગત અંગ્રેજીમાં લખેલી છે, તો આપણે આ વિગતને ગુજરાતીમાં જોઈએ અને માહિતી લઈએ. ઓકે, તો સૌથી પહેલાં તો એમાં લખેલું હતું કે જે રેશન કાર્ડ છે એની સાથે ઈ શ્રમ કાર્ડનો ડેટા મેચ કરવામાં આવશે. ઓકે, તો દેશમાં રેશનકાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. હવે કેન્દ્ર સરકાર 28 કરોડ જેટલા ઈ શ્રમ કાર્ડ ધરાવતા લોકોને લાભ આપવા જઈ રહી છે. ઓકે, તો યોજના અંતર્ગત દેશના તમામ રેશનકાર્ડ ધારકો ડેટાને ઈ શ્રમ કાર્ડ ધરાવતા લાભાર્થીઓના ડેટા સાથે મેચ કરવામાં આવશે. સરકારનો મુખ્ય હેતુ એ છે કે એનએફએસએ હેઠળ જે પરિવારોને ફ્રી અનાજનો લાભ મળે એ લાભ ઈ શ્રમ કાર્ડ ધરાવતા લાભાર્થીઓને પણ આપવામાં આવે. ઓકે, તો મિત્રો, અરજી કેવી રીતે કરવાની છે અને કોને કરવાની છે એની વિગત પણ આપણે લઈએ. તો આ યોજના અંતર્ગત જે વ્યક્તિ કે પરિવારના કોઈ પણ વ્યક્તિ ઈ શ્રમ કાર્ડ ધરાવતો હોય, એને ફ્રી અનાજ મળતું હોય તો ફ્રી અનાજનો લાભ લઈ શકે છે. અનાજ ના મળતું હોય તો ફ્રી અનાજ મળી શકે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે નજીકની મામલતદાર કચેરી અથવા તો તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરી શકો છો. આ યોજનાનું ફોર્મ પણ તમને ત્યાંથી જ મળી જશે. ઓકે, હવે જોઈએ કે આપણે પુરાવા કયા કયા જોઈશે. તો સૌથી પહેલાં તો છે આવકનો દાખલો, શહેરી વિસ્તાર માટે મામલતદારશ્રી અને ગ્રામ્ય વિસ્તાર માટે તાલુકા અધિકારીશ્રી, વિકાસ અધિકારીશ્રી. બીજો ડોક્યુમેન્ટ છે રેશન કાર્ડની ઝેરોક્સ. રેશન કાર્ડ જો તમે ધરાવતા ના હોય તો તમારે ફોર્મ નંબર 2 ત્યાંથી માગી લેવાનું છે અને એમાં વિગત ભરીને નવું રેશન કાર્ડ માટેની અરજી કરી દેવાની છે. ત્રીજું છે તમામ સભ્યોના આધાર કાર્ડ. ચોથું છે રેશન કાર્ડમાં નામ હોય એવા એક સભ્યની બેંક પાસબુકની ઝેરોક્સ, લાઇટ બિલની ઝેરોક્સ અથવા તો ભાડા ખત.
પોતાના કે પિતાના નામે જો જમીન હોય તો 8 ઓની નકલ અને જમીન ધરાવતા ન હોય તો રેવન્યુ તલાટી ક્રમ મંત્રીનો દાખલો અને ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ જો હોય તો દરેકની. તો મિત્રો, આટલી વસ્તુઓ તમે મામલતદાર ઓફિસમાં લઈ ત્યાં પુરાવા રજૂ કરી શકો છો. મામલતદાર ઓફિસમાં તમને માહિતી આપવામાં આવશે કે કેવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે. જો તમે આની પાત્રતા ધરાવતા હશો તો તમારું એનએફએસએ રેશનકાર્ડ, જો નોન એનએફએસએ APL રેશનકાર્ડ હશે તો એમાં તમને એનએફએસએ રેશન કાર્ડમાં ફેરવી આપવામાં આવશે. ત્યારબાદ તમે એ એનએફએસએ રેશનકાર્ડ મળશે, ત્યારબાદ તમને જે મળવાપાત્ર જથ્થો છે એ દુકાનેથી મળી રહેશે. મિત્રો, આ ખૂબ જ મહત્ત્વના ન્યૂઝ છે, તો જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કે આ જ રીતેના તમને મેસેજ અથવા જે સમાચાર નવા નવા હશે એ તમને આ ચેનલમાં મળી રહેશે. તો ધન્યવાદ મિત્રો વિડીયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.